ડબોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના પ્રયાસોથી ડબોઈ તાલુકાના અકોટી ગામને માધ્યમિક શાળાની ભેટ મળી છે ડબોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાના પ્રયત્નો તેમજ મેવાસ પંથકના લોકોની લાગણી અને માંગણીને ધ્યાનમાં રાખી ગુજરાતના મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રીએ અકોટી ગામની માધ્યમિક શાળાની ફાળવણી કરતા ટૂંક સમયમાં માધ્યમિક શાળાનું નિર્માણ થશે ડભોઈ તાલુકાના મેવાસ પંથકમાં પ્રાથમિક શાળાઓ આવેલી છે પરંતુ માધ્યમિક શાળા ન હોવાથી મેવાસ પંથકમાં આર્થિક અને પછાત વર્ગના વિદ્યાર્થીઓને માધ્યમિક શિક્ષણ પ્રાપ્ત કરવા ઠેક ડભોઈ આવવું પડતું હતું જેમાં આવવા જવા માટે પૈસા અને સમયનો બંનેનો વેડફાટ થતો હોય તેમજ પાછું એસટી નિગમની અનિયમિત બસોને લઈને વિદ્યાર્થીઓને ઘણી મુશ્કેલી સાથે આર્થિક બોજો સહન કરવો પડતો હતો ત્યારે મેવાસ પંથકના આર્થિક અને પછાત વર્ગ દ્વારા ધારાસભ્ય શૈલેષ મહેતા સમક્ષ આ વિશે માગણી અને લાગણી કરવામાં આવી હતી જેને લઈને ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ મેવાસ પંથકના આર્થિક અને પછાત વર્ગના લોકોની લાગણી અને માંગણીની રજૂઆત ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર સમક્ષ રજૂ કરવામાં આવતા મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રી દ્વારા ડભોઈ તાલુકાના અકોટી ગામની સરકારી માધ્યમિક શાળાની મંજૂરી આપી હતી જેને લઈને ધારાસભ્ય શૈલેષ મહેતાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરનો આભાર વ્યક્ત કર્યો હતો ડભોઈ તાલુકાનો મહેવાસ પટ્ટો જેમાં આર્થિક રીતે પછાત લોકોની વસ્તી વધારે છે અને એ મેવાસ પટ્ટામાં કોઈ માધ્યમિક શાળા ન હોવાથી અકોટી ગામના ખાસ કરીને બારીયા કોમ્યુનિટી છે એ લોકોને શિક્ષણ માટે માધ્યમિક શાળાની ઘણી વખતથી માગણી હતી આ માગણીને લાગણીને અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરે ધ્યાનમાં રાખીને આજે માધ્યમિક શાળાની પરમિશન સરકારી માધ્યમિક શાળાની પરમિશન અકોટી ગામમાં આપી છે હું આપના મારફત ગુજરાત સરકારનો મુખ્યમંત્રીશ્રીનો અને શિક્ષણ મંત્રીશ્રીનો આભાર માનું છું સાથે સાથે જ અકોટી અને આજુબાજુના મેવાસ પટ્ટાના તમામ ગામના નાગરિકોને અભિનંદન આપું છું કે એમની જે લાગણીને માગણી છે એ પરિપૂર્ણ થઈ છે અને ટૂંક સમયમાં હવે ત્યાંના બાળકો શિક્ષણથી વંચિત નહીં રહે અને માધ્યમિક શિક્ષણ મેળવવા માટે એમણે ડબોઈ સુધી લાંબા થવું નહીં પડે એટલે માટે હું સરકારનો આભાર અને તમામ નાગરિકોને અભિનંદન